Chotaudepur જિલ્લા જળ અને સ્વચ્છતા એકમની કચેરી ના યુનિટ મેનેજર શ્રી અજયભાઈ નગીનભાઈ ચૌધરી નાઓએ તારીખ 18/11/2025 ફરિયાદ આપેલ કે તેમની કચેરીમાં એકાઉન્ટન્ટ આઉટસોર્સિંગના કર્મચારી તરીકે ફરજ બજાવતા તિમીરભાઈ હસમુખભાઈ પટેલ નાઓએ અલગ અલગ ચેકોમાં 1,41,06,820 જેટલી રકમના ચેકોમાં ખોટી સહીઓ કરી એચડીએફસી બોડેલી ખાતેના તેમના પર્સનલ એકાઉન્ટમાં રકમ જમા કરાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. હાલમાં પોલીસ આરોપીના બેંક સ્ટેટમેન્ટ તેમજ સરકારી એકાઉન્ટ જે બેંકમાં છે તેમાંથી માહિતી કઢાવવાનું ચાલુ છે.
એટલે એમ હું વાસ્મોમાં છું, નોકરી કરું છું 5 વર્ષથી, 2004 વર્ષથી, 2021થી. અને મારે ત્યાં એવું થયું છે કે આરટીજીએસ થયા છે બધા અલગ અલગ ખાતામાં. તો એનું સોલ્યુશન માટે હું પોલીસ સ્ટેશને ગયો હતો મારાથી અને સાહેબ જોડે વાત કરી અને મેં એનું સોલ્યુશન શું આવે એના માટે અમે ત્યાં નિષ્કર્ષ કર્યું હતું. અને એનું જે ભૂલચૂક થઈ છે ત્યાંમાં એનું શું પરિસ્થિતિ થાય એના માટે અમે ત્યાં પોલીસ સ્ટેશને બેસીને બધી ચર્ચા કરી હતી. અને એના માટે પછી જે સોલ્યુશન આવવાનું છે તે સોમવારે અમને બોલાયા છે મને, અને ત્યાં સોમવારે અમારે સોલ્યુશન કરવાનું છે કે ભાઈ આ જે પણ ભૂલ થઈ છે ખાતામાંથી, એ ખાતામાંથી શું સોલ્યુશન લાવી શકે એના માટેની બધી પ્રોસેસ અમારે 24 તારીખે મને બોલાયો છે ત્યાં પોલીસ સ્ટેશને, અને હું પાછો ત્યાં હાજર થવાનો છું.
તમારા પર ચોખ્ખો આરોપ છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે 1 કરોડ 40 લાખની અંદાજથી.
હા.
એને લઈને
એનો તો એના માટે જ મારે હું સામેથી જ હાજર થયો હતો, એના માટે જ હું કે ભાઈ મારો આમાં જો હું પેલો હોત, મારે ઓલું થયું હોત તો હું અત્યારે ઘરે ના હોત, હું ગમે ત્યાં ભાગી ગયો હોત. આટલી મોટી રકમ હોય તો કોઈ પણ ભાગી જાય. પણ જે પણ થયું છે મેં સોલ્યુશન હું સામેથી હાજર થયો હતો પોલીસ સ્ટેશને, મને કીધું હતું એ સમયે, અને આનું સોલ્યુશન અમે સોમવારે લાવવાના છીએ અને સોમવારે આવી જશે એટલે પછી હું આમાંથી મારું અહીંયાથી ઉજાગર થઈ જવાનો છું.
ઓકે, કેટલી રકમ આશરે?
1 કરોડ 40 લાખનું બોલે છે.
ફરિયાદ ક્યારે થઈ તમારા પર?
18 તારીખે.
હા, કેટલી રકમ આશરે?
1 કરોડ 30 લાખ જેવી છે.
ઓકે, અને એ જે પૈસા છે તેમાં તમે કેવી રીતના ઉપાડેલા અને કેવી રીતના વાપરેલા છે?
એ તો આરટીજીએસથી જ થયેલું છે બધું લીગલી, અને મેં સામે પોલીસ સ્ટેશનમાં કીધું છે કે મારું સ્ટેટમેન્ટ પણ કઢાઈ લો અને એમાં શું છે પ્રોસેસ એ આપણે જોઈ લઈએ જોડે બેસીને કેવી રીતના થયું છે. મેં સામેથી જ લેખિતમાં આપી છે અરજી.
એટલે જે પણ રકમ વપરાઈ તે તમારે પરત કરી દેવાની છે?
મેં ઓલરેડી કીધેલું જ છે પહેલાંથી લેખિતમાં કે આ મારી જ જવાબદારી છે અને હું પરત કરી દઈશ. પણ હવે મેં સામેથી જ કીધું હતું કે જો આવું હોય તો એકવાર આપણે કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં કરીને હું હાજર થઈ ગયો અને અમે હાજર થઈ ગયો.
પણ આ રીતે તમે પૈસા જે સરકારી પૈસા ઉપાડી લો આ રીતે એ કેટલું યોગ્ય?
હા, યોગ્ય નહોતું. મારી વાત થયેલી જ હતી જે તે સમયે સાહેબ જોડે પણ અને પેલા જોડે, કે મારું થોડું મગજ જે તે ટાઈમે સ્થિર નહોતું અને મારાથી ભૂલ થઈ ગઈ અને મેં સામેથી જ કીધું કે સાહેબ, આવી ભૂલ થયેલી છે મારાથી, અને મેં તરત જ એનો નિવેડો શું આવે એના માટેનું અમે સોલ્યુશન તરત શોધતા હતા અને અમે આ જાતે જ પછી મેં કરાયું છે બધું.
શું નામ તમારું આખું?
તિમિર હસમુખભાઈ પટેલ.
ને તમે શેમાં જોબ તમે શેમાં કરો છો?
વાસ્મોમાં, પાણી પુરવઠા.
પાણી પુરવઠા. અને શેની જોબ તમારી?
એકાઉન્ટન્ટની.